હવે આપણે ત્યાં અનામત આંદોલન થયું, ખ્યાલ હોય તો પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. એટલું જ નહીં, પાટીદારની છોકરી, અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું? અને પટેલો પટેલોને જ કાઢે એવું તો શક્ય નથી.
અત્યારની જે સરકાર છે અને એના જે મુખ્યમંત્રી છે એમની સાથે કદાચ એમને સારા ટ્વિનિંગ અથવા તો સારો સંબંધ ન હોય, આવું પણ બને. એટલે આના ઘણા બધા અર્થ કાઢી શકાય અને છેલ્લો અર્થ એ પણ નીકળે કે હવે ઉંમર થઈ છે ને બુદ્ધિ કામ ન કરતી હોય અને આવા બેહુદા બયાનો પણ આપ્યા હોય, આ પણ બની શકે. અમરેલીની જે દીકરી પર અત્યાચાર થયો છે એ અત્યાચાર સોશિયલ મીડિયા અને મીડિયામાં ખૂબ ચાલી રહ્યો છે, તો એની ઉપર ક્યાંક ને ક્યાંક ઢાક પીછોડો કરવા અથવા તો લોકોનું ધ્યાન કરવા માટે પણ કરશનભાઈ આવું નિવેદન આપ્યું હોય, આવું એક મારું માનવું છે. તો કરશનભાઈને મારો સવાલ એ છે કે તમને દસ વર્ષ પછી આ દીકરીની ચિંતા થઈ કે પાટીદારની દીકરીને રાજીનામું આપવું પડ્યું, તો પંદર દી કે આઠ દી પહેલા જે દીકરી પર અત્યાચાર થયો છે આ રાજ્યની અંદર એ પાટીદારની દીકરી છે, એની તમને ચિંતા કેમ નથી થતી? કે ભારતીય જનતા પાર્ટીની અમિત શાહ અને આનંદીબેનની જે લડાઈ હતી વર્ચસ્વની ગુજરાતમાં, એના કારણે બેનને રાજીનામું મૂકવું પડ્યું છે, આ વાત સ્પષ્ટ છે. માત્ર ને માત્ર વાતો કરી લોકોને ગુમરાહ કરી અને આખા એ વિષયને અલગ ડિઝાઇનથી પ્રેઝન્ટેશન કરી અને પોતાના રાજકીય રોટલા શેકવાને પોતાને જે કિરીટ પટેલ સામે વાંધો છે એવું મારી પાસે જાણવા મળ્યું છે, એ વાંધો એમને અહીંયા પોતાની અણસમજ પોલિટિકલી, અણસમજ ખાલી પોલિટિકલી કહું છું, બાકી તો ખૂબ હોશિયાર છે, એ અણસમજનું એમને પાટણની અંદર પ્રદર્શન કર્યું છે એવું મારું સ્પષ્ટ માનવું છે.
નમસ્કાર મિત્રો. મિત્રો, બે હજાર પચીસ ની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ આજથી થોડા વર્ષો પહેલા આપણે પાછળ જઈએ તો ગુજરાતની સ્થિતિ, ગુજરાતનો ચિતાર કઈ અલગ હતો. ગુજરાતમાં એક આંદોલન થઈ રહ્યું હતું અને આ આંદોલને ગુજરાતની રાજનીતિને ખૂબ મોટી અસર કરી. ગુજરાતને નવા નેતાઓ આપ્યા અને ગુજરાતનું એ આંદોલન ભવિષ્યમાં વર્ષો સુધી વાગોળાય તેવી સ્થિતિ ઊભી થઈ હતી. એ આંદોલન આજે એટલા માટે યાદ કરવું પડી રહ્યું છે કારણ કે કરશનભાઈએ એક નિવેદન આપ્યું છે પાટીદાર સમાજના આગેવાને કે પાટીદાર સમાજનું એ આંદોલન થયું હતું તેમાં રાજકીય રોટલા શેકવામાં આવ્યા છે. પાટીદાર સમાજની એક દીકરીને જ ખુરશી છોડવી પડી હતી અને આ બાબતે અત્યારના સમગ્ર ગુજરાતમાં ચર્ચા ચાલી રહી છે કે આંદોલનમાં દસ ટકા અનામત તો આપવામાં આવી, પરંતુ અત્યારે કેમ એ મુદ્દો ઉછળી રહ્યો છે અને શું ખરેખર રાજકીય રોટલા શેકવામાં આવ્યા? આ તમામ બાબતે વાત કરવી છે પાટીદાર આગેવાન મનોજ પનારા સાથે. મનોજભાઈ, આપનું સ્વાગત છે.
જી ભાઈ.
મનોજભાઈ, આપની સુધી એ વિડીયો પહોંચ્યો હશે, એ કરશનભાઈની વાત પહોંચી હશે, શું કહેશો?
Thank you. ચોક્કસ નિરમા કંપનીના માલિક અને પાટીદાર સમાજના અગ્રણી એવા કરશનભાઈએ જે નિવેદન આપ્યું છે એ તો મને એમ લાગે છે કે આ ગળા મુર્દા ખોદવાનું કામ એમને કરેલું છે અને દસ વર્ષ પછી આવી કોઈ વાત કરવી ન જોઈએ અને કરી છે તો એમને જવાબ સાંભળવાની પણ તૈયારી હવે રાખવી જોઈએ. જે રીતે કરશનભાઈ સવાલો ઉપર સવાલો આંદોલન ઉપર કરી રહ્યા હતા, તો પેલા તો એમને આ બધી ચિંતા અને વાત એ સમયે કરવાની જરૂર હતી, પરંતુ હવે કેમ કરી રહ્યા છે એ સમજાતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે રાજકીય રોટલા આંદોલનમાં તો શેકાણા કે નહીં શેકાણા એ ખબર નહીં, પણ હવે એ કઈ ને કઈ રાજકીય રોટલા શેકી રહ્યા હોય તો જ આવું સ્ટેટમેન્ટ દસ વર્ષ પછી આપે અને એ પાટણની અંદર આપે. એટલે ક્યાંક ને ક્યાંક પાટણના ધારાસભ્ય સાથે એને અણબનાવ હોય અથવા તો પાટણના ધારાસભ્ય કોંગ્રેસના છે એટલે ક્યાંક કરશનભાઈને સત્તાની જરૂર પડતી હોય ને સત્તા સાથે સારી સાંઠગાંઠ હોય તો એ પેટ પીડા ઉપડી હોય ને બોલતા હોય એવું પણ બને. અને ક્યાંક ને ક્યાંક કરશનભાઈ જે નિવેદનો અત્યારે આપ્યા છે એ નિવેદનનો ત્રીજો અર્થ એવો પણ નીકળે કે અત્યારની જે સરકાર છે અને એના જે મુખ્યમંત્રી છે એમની સાથે કદાચ એમને સારા ટ્વિનિંગ અથવા તો સારો સંબંધ ન હોય આવું પણ બને. એટલે આના ઘણા બધા અર્થ કાઢી શકાય અને છેલ્લો અર્થ એ પણ નીકળે કે હવે ઉંમર થઈ છે ને બુદ્ધિ કામ ન કરતી હોય અને આવા બેહુદા બયાનો પણ આપ્યા હોય, આ પણ બની શકે. એટલે આમાં નક્કી નથી થતું કે આવું બયાન કરશનભાઈ કેમ આપ્યું, નહીતર મોટા ભાગે કરશનભાઈ સાયલન્ટ રહ્યા છે. કોઈ પણ સામાજિક વિષય આવે ત્યારે કરશનભાઈ કઈ બોલતા નથી અને કરશનભાઈ એક બિઝનેસમેન છે અને સારા માણસ છે એવું સમાજમાં છાપ હતી. પણ હવે આ કેમ બોલ્યા અને કોના કહેવાથી બોલ્યા? અને છેલ્લે એક વિષય એવો પણ છે કે કદાચ અમરેલીની જે દીકરી પર અત્યાચાર થયો છે એ અત્યાચાર સોશિયલ મીડિયા અને મીડિયામાં ખૂબ ચાલી રહ્યો છે, તો એની ઉપર ક્યાંક ને ક્યાંક ઢાક પીછોડો કરવા અથવા તો લોકોનું ધ્યાન કરવા માટે પણ કરશનભાઈ આવું નિવેદન આપ્યું હોય, આવું એક મારું માનવું છે.
જી, એટલે હું એ જ સવાલ પૂછી રહ્યો હતો, આપ આપે એ વાત કહી દીધી, કારણ કે સવાલ એ જ મારા મનમાં હતો કે અત્યારે જે અમરેલીમાં આંદોલન ચાલી રહ્યું હતું એમાં સફળતા મળી, એ અમરેલીની દીકરી બહાર આવી, જેલ બહાર આવી અને આજે એના ન્યાય માટે લોકો વાત કરી રહ્યા છે અને તેમાં પણ પાટીદાર સમાજના જ આગેવાનો છે ને એ આગેવાનો છે કે જે આંદોલનમાંથી બહાર આવ્યા અને હવે એ જ આંદોલન યાદ કરીને અત્યારે નિવેદન આપવું એટલે કે એ દિશામાં પણ લોકો વાત કરી રહ્યા છે. તમે એ એમનું જે નિવેદન હતું એમાં એમણે કહ્યું કે રાજકીય રોટલા શેક્યા અને જે લોકો પાટીદાર અનામત આંદોલનમાં હતા એ આજે અલગ અલગ પોલિટિકલ પાર્ટીમાં સેટ થઈને પણ બેઠા છે. હાર્દિકભાઈ ઉપર સવાલ થઈ રહ્યો છે કે કારણ કે તેઓ ભાજપમાં છે અને આ બાબતે એટલું બોલતા નથી, તમને શું લાગે છે, ખરેખર રાજકીય રોટલા શેકાયા?
જો પેલા તો કરશનભાઈનું નિવેદન જે રાજકીય રોટલા શેકાય છે એમ કહેતા હોય તો એમનો મારો એટલો જ જવાબ છે કે દરેક આંદોલનની અંદરથી જ નેતાઓ પેદા થતા હોય છે. મોટા ભાગે દુનિયાના તમે ઇતિહાસ વાંચી લો, જેટલા પણ આંદોલનો થયા છે દુનિયા આખીમાં, એ દેશની આઝાદીનું આંદોલન હોય કે આફ્રિકાના કાળા અને ગોરાઓનું આંદોલન હોય, ગોરાઓ સામે કાળાનું હોય, કે પછી સ્વતંત્રતા માટે દુનિયાના બીજા ઘણા બધા દેશોએ ચળવળો ચલાવી છે, આમાં બધા જ આંદોલનોની અંદરથી જ નેતા પેદા થાય છે. અને આંદોલન છે એ નેતા પેદા કરવાની જનની છે, નેતાઓની જનની છે એ આંદોલન છે. અને જે સમાજમાં, જે રાષ્ટ્રમાં કે જે પ્રદેશમાં આંદોલનો જ ન થાય અને મૂંગા મોઢે સહન કરતી રહે પ્રજા, ત્યાં નેતા પણ માઈકાંગલા પેદા થાય. એટલે એવું કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના જેટલા ટોપ લીડરો છે અત્યારે, એ મોટા ભાગે આંદોલનની જ એક, આમ કહેવાય કે આંદોલનથી જ આવેલા નેતાઓ છે. એટલે દરેક આંદોલન પછી ક્યાંય ને ક્યાંય રાજકીય પાર્ટીઓ બનતી હોય છે, રાજકીય પાર્ટીઓમાં એના આગેવાનો જોડાતા હોય છે અને આ રીતે એક આખી સાયકલ ચાલતી હોય છે. એટલે કહેવાનો મતલબ એ છે કે એવી કોઈ રાજ્ય રોટલા શેકવાની જે વાત એમને કરી છે એ બે હુધી છે અને એ એમને ક્યાંય ને ક્યાંય નહીં સમજણ હોય એટલા માટે કરી છે. પણ વાત એમને જે કરી ને એ બહુ સૂચક છે કે પાટીદારના છોકરાઓએ પાટીદાર આંદોલન કર્યું એટલે પાટીદારની દીકરીને રાજીનામું આપવું પડ્યું, આવું એમને મુખ્યમંત્રી તરીકે આવું એમને ચિંતા વ્યક્ત દસ વર્ષ પછી કરી. તો કરશનભાઈને મારો સવાલ એ છે કે તમને દસ વર્ષ પછી આ દીકરીની ચિંતા થઈ કે પાટીદારની દીકરીને રાજીનામું આપવું પડ્યું, તો પંદર દી કે આઠ દી પહેલા જે દીકરી પર અત્યાચાર થયો છે આ રાજ્યની અંદર એ પાટીદારની દીકરી છે, એની તમને ચિંતા કેમ નથી થતી? તો એમાંથી બે પ્રશ્નો ઊભા થાય છે કે સુખી સંપન્ન સત્તામાં હોય, મુખ્યમંત્રી હોય, કરોડપતિ હોય, ઉદ્યોગપતિ હોય અને સમાજના શ્રેષ્ઠી હોય, એના દીકરી દીકરા ઉપર પીડા આવે તો જ પીડા ગણવાની અને તો જ કરશનભાઈ જેવા આગેવાનો બોલવાનું. જ્યારે એક ખેડૂતની દીકરી ઉપર ઘંટી દળીને રોજગારી ચલાવતી પરિવારની દીકરી ઉપર જો આવી પીડા આવે તો કરશનભાઈ જેવા આગેવાનો નહીં બોલવાનું? એ સમાજની દીકરી નથી? તમને દસ વર્ષ જૂની પીડા યાદ છે, દસ દિવસ પહેલાની પીડા તમને યાદ નથી? એટલે કરશનભાઈ પોતે જ ક્યાંક ને ક્યાંક રાજકીય સ્ટંટનો હાથો બન્યા હોય અને પોતે જ રાજકીય કંઈક રોટલા શેકી રહ્યા હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અને બીજો એમનો સવાલ એ હતો કે બેનને રાજીનામું આપવું પડ્યું. ચલો બેનને રાજીનામું આપવું પડ્યું હશે એ માની લઈએ, પણ કરશનભાઈને આ તકે મારે આ લિંક મોકલજો ને મારો સવાલ એ છે કે કેશુભાઈને જયારે રાજીનામું આપવું પડ્યું બે હજાર એકમાં, ત્યારે ત્યારે તો અમારો કોઈનો જન્મ પણ નહોતો.
પાટીદાર આંદોલનના કારણે જો બેન ગયા હોય તો કેશુભાઈ પટેલ કોના કારણે ગયા હતા? આ પણ એક સવાલ છે. તો કેશુભાઈ અને આનંદીબેન એ પોલિટિકલી બીજેપીની ઇન્ટરનલ ફાઇટ છે, એનો ભોગ બનેલ છે અને એ આખું ગુજરાત જાણે છે. પછી તમે અમારા ઉપર આ ધપ્પો મારી દો એ વાત અલગ છે કે આ આંદોલનના કારણે બેનને સત્તા ગુમાવી પડી, પરંતુ વાસ્તવિકતા એ છે કે ભારતીય જનતા પાર્ટીની અમિત શાહ અને આનંદીબેનની જે લડાઈ હતી વર્ચસ્વની ગુજરાતમાં, એના કારણે બેનને રાજીનામું મૂકવું પડ્યું છે. આ વાત સ્પષ્ટ છે. બીજી વાત, જ્યારે નીતિન પટેલને મુખ્યમંત્રી નથી બનાવતા અને રાજકોટથી વિજય રૂપાણીને બનાવવાની ઘોષણા થઈ તો ત્યારે આપવું જોઈએ ને કરશનભાઈ નિવેદન કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે, સિનિયર તો પાટીદાર આગેવાન અને ધારાસભ્ય અને ખૂબ મિનિસ્ટ્રીમાં કામ કરી ચૂકેલા નીતિનભાઈની નિમણૂક થવી જોઈએ. તો ત્યારે તો કરશનભાઈ કઈ બોલતા નથી. એક પાટીદારને અન્યાય થાય છે ત્યારે ત્યારે તો કરશનભાઈનું કોઈ નિવેદન નથી. મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ કરશનભાઈ રાજકીય હાથો બની ગયા છે અને ક્યાંક ને ક્યાંક આવા નિવેદનોથી આ ત્રીજા મુખ્યમંત્રી જે છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એનું રાજીનામું લેવાય ન જાય કરશનભાઈના નિવેદન, એ મોટી ચિંતાનો વિષય છે માટે. ક્યાંક ને ક્યાંક હવે કરશનભાઈ રાજકીય હાથો બની અને ભૂપેન્દ્રભાઈનું રાજીનામું લેવા તો નથી નીકળ્યા ને? આ મોટો સવાલ છે અત્યારે સમાજમાં અને લોકો વચ્ચે. એટલે આ તો દેખાડવાના અને ચાવવાના અલગ હોય એવું મને સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
મનોજભાઈ, આ નિવેદન સામે આવ્યું, કરશનભાઈનું નિવેદન તો છેલ્લા ઘણા કલાકો પહેલા તમારી પાસે પહોંચી ગયું હશે. શું શું વાત ચાલી રહી છે? વાત એ છે કે કરશનભાઈ સુધી કોઈએ વાત પહોંચાડી, કોઈએ કરશનભાઈને સવાલ કર્યા કે ભાઈ શા માટે આવું તમે બોલ્યા, ને કરશનભાઈએ શું જવાબ આપ્યો, એવું કઈ ચાલી રહ્યું છે?
જો કરશનભાઈ સુધી તો પહોંચવાની અમારી હેસિયત નથી. અમે તો નાના સામાન્ય પરિવારમાંથી આવતા આંદોલનકારીઓ કયો કે સમાજસેવીઓ કયો કે નાના મોટા આગેવાન કયો, એટલે કરશનભાઈ સુધી ના પહોંચી શકાય, પણ કરશનભાઈ સુધી આવતા દિવસોમાં પહોંચવાનો પ્રયત્ન ચોક્કસ કરશું. અને એમને એક પાટીદારોને ફાયદાઓ થયા છે આંદોલનથી, એની એક મોટી યાદી અમારી પાસે છે, એ યાદી એમને સુપ્રત કરવાના છે જો સમય આપે તો. એવું પણ બને કે કરશનભાઈ પાસે માહિતી જ ન હોય, કારણ કે ફાઈવ સ્ટાર કલ્ચરમાં જીવતા હવે એ ઉદ્યોગપતિ છે. એ વાત અલગ છે કે સાયકલ લઈને ઘરે ઘરે પાવડર વેચતા હતા ત્યારે સમાજની પીડા, લોકોની પીડા એને ખબર હોય, પરંતુ હવે તો એ એસી માંથી કોર્પોરેટ આખી પોતાની કંપની ચલાવે છે અને એને તળિયાના પાટીદારોને શું દુખે છે પેટમાં અથવા તો શું પીડા છે કે એની શું તકલીફો છે એ એને ના ખબર હોય.
એટલે એને આવું નિવેદન આપી દીધું હોય કે પાટીદાર આંદોલનથી કંઈ ફાયદો નથી થયો. પણ સામાન્યમાં સામાન્ય પ્રજાને ખબર છે કે આજે જે ગુજરાતના રોડ છે, રસ્તાઓ છે, એમાં જે ટોલ નાકા છે, એમાં જે ફોર વ્હીલરને ટેક્સ નથી ભરવો પડતો, ટોલ ટેક્સ, એની પાછળ પાટીદાર આંદોલનની આખી લડાઈ હતી. આ સિવાય દસ ટકા અનામત મળ્યું, એમાં અનેક લોકોએ લાભ લઈ રહ્યા છે અને લઈ રહ્યા છે અને આવતા દિવસોમાં લેવાના છે. માત્ર પાટીદાર સમાજ નહીં, જે કોઈ બિન અનામત વર્ગ છે, એટલે કે એસટી, એસસી, ઓબીસીમાં જે વર્ગના મિત્રો જે સમાજો નથી આવતા, એ તમામ સમાજોને આનો લાભ મળી રહ્યો છે. બીજું પાંચસો કરોડ, છસો કરોડ, સાડા છસો કરોડ હવે તો થઈ ગયા છે, એવું એક આયોગ અને નિગમ બન્યું છે. અને એ આયોગ અને નિગમમાં ખૂબ વિદ્યાર્થીઓ વિદેશ જવા માટે લોન લઈ રહ્યા છે. એમબીબીએસ જેવા અને એન્જિનિયરિંગ જેવા ખર્ચાળ કોર્સ કરવા માટે એમાંથી લોન અને સહાય મેળવી રહ્યા છે. અને એના કારણે ગુજરાતમાં નાના માણસના દીકરા દીકરીઓ આર્થિક રીતે પગભર થઈ અને ધંધો પણ કરી રહ્યા છે. એટલે આયોગ અને નિગમ ભલે એમાં ખામીઓ છે, એની ત્રુટીઓ ઘણી છે, આવતા દિવસોમાં આપણે ગુજરાત ઉપર એની ચર્ચા કરશું અને એની અમે માંગણીઓ પણ મૂકશું કે આયોગમાં નિગમ અને ચેરમેનની નિમણૂક હજી સુધી નથી થઈ. છેલ્લે બી એચ ઘોડાસરા સાહેબ અને ગજેરા સાહેબ બંને હતા, એની ટર્મ પૂરી થયા પછી નવી નિમણૂક નથી થઈ, એટલે અધિકારીઓ જે ત્યાં બેઠા છે એ મનમાની કરી રહ્યા છે, એ ગરીબ વિદ્યાર્થીઓને સહાય મેળવવામાં ઉલટાની મુશ્કેલીઓ ઊભી કરી રહ્યા છે. રાજ્ય સરકારનું અને જવાબદાર તંત્રનું ધ્યાન દોરશું અને નિમણૂકો આવતા દિવસોમાં કરાવશું અને એની અંદર ખામીઓ જે છે એ દૂર કરવાનો પ્રયત્ન કરશું. અલ્ટિમેટલી તો સરકાર પ્રજાના ભલા માટે અને લોકોના કલ્યાણ માટે હોય છે, એને બાધા ઊભી કરવાની હોતી જ નથી. પરંતુ આવી જે બાધાઓ નિગમ અને આયોગમાં છે એને દૂર કરવાનો આવતા દિવસોમાં સાથે મળીને પ્રયત્ન કરશું, એ વાત અલગ છે. પણ કરશનભાઈને આ વસ્તુની ખબર નહીં હોય કે એમને પાંચસો કરોડ રૂપિયા નિગમ અને આયોગમાં પાટીદાર સમાજને આવી મોટી યોજનાઓથી લાભ થઈ રહ્યો છે. કદાચ પાટીદારો જે પોલીસથી અને કોર્ટથી બીતાતા એ હજારો કેસ થવાના કારણે પાટીદારોમાં હિંમત આવી છે. પોલિટિકલી ખૂબ સારા લીડરો, ભલે એક બેને બાદ કરો, કોઈ ખોટા હાચા માણસો ઘૂસી ગયા હોય, રાજનીતિનો લાભ લઈ લીધો એ ભૂલી જાઓ તમે, પરંતુ ખૂબ સારા લીડરો પાટીદારોમાં આંદોલનના કારણે પેદા થયા છે. એટલે આવી અનેક બાબતોથી પાટીદાર સમાજને ફાયદો થયો છે. અને કદાચ આ વાત કરશનભાઈ સુધી નહીં હોય તો આવતા દિવસોમાં અમે એમને આ વાત લેખિતમાં પહોંચાડવાના છીએ કે આટલા આટલા પાટીદારો આંદોલનોથી ફાયદા થયા છે. એમને એક સવાલ બીજો પણ કર્યો હતો કે ચૌદ દીકરાઓની દીકરાઓ એમાં હોમાઈ ગયા અથવા તો ચૌદ દીકરાઓની હત્યા થઈ, તો એ સવાલ એને પાટીદાર આંદોલનકારીઓને નથી કરવાનો, એને દેશના ગૃહમંત્રી અને રાજ્યના ગૃહમંત્રીને કરવાનો હતો. અને ત્યારે કરવાનો હતો કે આ ચૌદ દીકરાની હત્યા શા માટે થઈ અને એના જવાબદાર કોણ છે. આજે પણ એસઆઈટી નામનું એક પડીકું અમને આપી દેવામાં આવ્યું છે, તપાસના નામે નાટક છે, એની ફાઇલો બધી બંધ પડી છે. તો કરશનભાઈ જેવા વડીલોએ આ ચૌદ હત્યારાના નામ ખોલાવીને એને સજા કરાવી જોઈએ. અને કાંઈ ન થાય તો એક ઉદ્યોગપતિ છે, આ ચૌદે ચૌદ પરિવારોને બોલાવી અને ખૂબ મોટી આર્થિક સહાય કરવી જોઈએ એમના પરિવારને, અને શક્ય હોય તો નિરમા કંપનીમાં અથવા તો એમની કોલેજોમાં અલગ અલગ પ્રકારના ડિપાર્ટમેન્ટમાં એને નોકરી આપવી જોઈએ. પરંતુ આવું કાંઈ નહીં કરે કરશનભાઈ, માત્ર ને માત્ર વાતો કરી, લોકોને ગુમરાહ કરી અને આખા એ વિષયને અલગ ડિઝાઇનથી પ્રેઝન્ટેશન કરી અને પોતાના રાજકીય રોટલા શેકવાને પોતાને જે કિરીટ પટેલ સામે વાંધો છે એવું મારી પાસે જાણવા મળ્યું છે, એ વાંધો એમને અહીંયા પોતાની અણસમજ પોલિટિકલી, અણસમજ ખાલી પોલિટિકલી કહું છું, બાકી તો એ ખૂબ હોશિયાર છે, એ અણસમજનું એમને પાટણની અંદર પ્રદર્શન કર્યું છે એવું મારું સ્પષ્ટ માનવું છે.
મનોજભાઈ, છેલ્લો સવાલ પૂછવો છે કે અત્યારના જે ચાલી રહ્યું છે ને, જે સમાચાર ચાલી રહ્યા છે ને, એમાં એક ફોટો ચાલે છે એ હાર્દિક પટેલનો છે. પાટીદાર અનામત આંદોલનમાં તો કેટલા બધા યુવાનો હતા અને ઘણા લોકોએ કામ કર્યું, ઘણા લોકો ચહેરો બન્યા, ઘણા લોકો બેકફૂટ પર રહ્યા, પડદા પાછળ રહ્યા, એ એ આજ સુધી ચર્ચાયા નથી ઘણા તો. પણ વાત એ છે કે શું હાર્દિક પટેલને જ આ ઈશારો હતો, એની માટે જ હતું?
બની શકે એ તો કરશનભાઈ જાણે કે એ કોના ઉપર ઈશારો હશે કે કોને કહેવા માંગતા હશે, એ તો કરશનભાઈને તમારે મીડિયાના મિત્રોએ સવાલ કરવો જોઈએ. પરંતુ હું એવું ચોક્કસ માનું છું કે કરશનભાઈ જે વાત કરી રહ્યા છે બિલકુલ પાયા વિહોણી છે અને કરશનભાઈને ક્યાં અમરેલીની દીકરીના અત્યાચારના જે સમાચારો આખા ગુજરાતમાં ચાલી રહ્યા છે એના ઉપર ઠંડુ પાણી ઢોળી અને આખીને બસકામાં નાખી અને સરકારને અને સરકારના અધિકારીઓને બચાવવાનો ક્યાંક ને ક્યાંક કરશનભાઈ દ્વારા પ્રયત્ન થયો હોય એવું મને સ્પષ્ટ લાગી રહ્યું છે. બાકી કરશનભાઈ જેવા સમજદાર ઉદ્યોગપતિ આવા બધા કોન્ટ્રોવર્શિયલ વિષયમાં પડે નહીં, એના ઉપર નિવેદન આપે નહીં એવું મને લાગી રહ્યું છે. અને હું તો એવું કરશનભાઈ મારા વડીલ છે, મારે તો શું સલાહ દે, હું તો એના એક ટકામાં નહીં પણ ઝીરો પોઈન્ટ વન ટકામાં ન આવું એ વિષયમાં, એવડી મોટી હસ્તી છે. પરંતુ એને એટલી તો ખબર હોવી જોઈએ કે કયા વિષયમાં મારે બોલવું જોઈએ ને કયા વિષયમાં ન બોલવું જોઈએ. અને જે વિષયનું મને નોલેજ ન હોય એ વિષય હું નિરમાના અત્યારે પ્રોજેક્ટો જે છે એના ઉપર બોલવાનું ચાલુ કરું તો મને ખબર જ નથી કે કેટલી કોલેજો છે, કેટલું એનું ટર્નઓવર છે, કઈ પ્રોડક્ટ બનાવે છે. તો મારે નિરમા ઉપર ન બોલવું જોઈએ, અને હું બોલું તો ભોંઠો પડું અને ખોટો સાબિત થાઉં અને લોકો મારી હાંસી ઉડાવે. એમ કરશનભાઈને આંદોલનની ખબર ન હોય તો એને બોલવું ન જોઈએ અને કા માહિતી લઈને બોલવું જોઈએ. પણ આવડા મોટા આગેવાને આવી કેમ વિષય ઊભો કર્યો એ તો હવે કરશનભાઈ જાણે અને એની ટીમ જાણે, અને આવતા દિવસોમાં મોકો મળશે તો કરશનભાઈને અમે મળશું અને કરશનભાઈને આંદોલન આંદોલનથી થયેલા ફાયદાની એક યાદી સરસ મજાની આપશું.
ધન્યવાદ. ઘણા મુદ્દે આપણે ચર્ચા કરી. તમે જ્યારે જાઓ અને એમની સાથે ચર્ચા કરો તો આપણે એ સમાચાર પણ ચલાવીશું ત્યારે કે ભાઈ પાટીદાર સમાજના યુવાનોએ વાત કરી. પણ હવે જોઈએ છીએ કે આ બાબતને લઈને ફરી એક નિવેદન, યુટર્ન લેતા નિવેદન આપણે ત્યાં બહુ આવે, તો ફરી એક નિવેદન આવે છે કે નહીં, કરશનભાઈનો એની રાહ રહેશે. આપ જોડાયા બદલ આભાર, ધન્યવાદ.
Thank you.
તો અમરેલીનો મામલો ચાલતો હતો મિત્રો, અને હવે વચ્ચે ફરી એક મામલો આવ્યો છે નિર્માના કરશનભાઈનો. જે રીતે મનોજભાઈએ કહ્યું તે દિશામાં ઘણા લોકો કહી રહ્યા છે કે અમરેલીનો મુદ્દો ઢાંકવા માટેનો આ એક પ્રયત્ન હોઈ શકે છે, કારણ કે દસ વર્ષ પછી યાદ કરવાની જરૂર શું પડી, અને એ પણ એ સમયે જ્યારે પાટીદાર સમાજના યુવાનો એક લડત લડી રહ્યા છે, એક દીકરીને ન્યાય અપાવી રહ્યા છે. આ તો બધી એક વાત છે, એક ચર્ચા છે, સાચું શું છે સમય સામે આવી શકે છે. આ ચર્ચા કેવી લાગી, વાત કેવી લાગી, કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.